ભીલાડ-સરીગામ ખાતે ફ્લેટમાં ગાંજાનો જથ્થો અને રોકડા રૂપિયા 1.43 લાખ સાથે એક ઈસમને એસઓજીએ ઝડપી પાડ્યો. ભીલાડ-સરીગામ ખાતેથી ગેરકાયદેસર 2.341 કિલોગ્રામ ગાંજાનો જથ્થો તથા રોકડા 1.43 લાખ સાથે આરોપીને વલસાડ એસઓજીની ટીમે ઝડપી પાડ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે ઉમરગામના ભિલાડ ખાતે જ્યોતિષ ઉર્ફે ભાલુ રાજેશ રાજભર, રહેવાસી વૃંદાવન પાર્ક, સરીગામ, તાલુકો ઉમરગામ, મૂળ રહેવાસી યુપીના, પોતાના ફ્લેટમાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજો રાખી વેચાણ કરે છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા ઈસમ પાસેથી 2.341 કિલોગ્રામ ગાંજાનો જથ્થો, જેની કિંમત રૂપિયા 23,410 અને રૂપિયા 1.43 લાખ રોકડા મળી આવ્યા હતા. જેથી પોલીસે જ્યોતિષ રાજભર વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને પોલીસે ગાંજાનો જથ્થો આપનાર અશ્વિન, રહેવાસી દહાણુ, જિલ્લો પાલઘર, મહારાષ્ટ્રને વોન્ટેડ બતાવ્યો હતો. પોલીસે ગાંજો, રોકડા, મોબાઈલ સહિત કુલ રૂપિયા 1.76 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.